સમગ્ર દેશમાં એક જુલાઈથી ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ થઈ રહ્યા છે. એકાવન વર્ષ જૂના સીઆરપીસીનું સ્થાન ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ લેશે. ભારતીય દંડ સંહિતાનું સ્થાન ભારતીય ન્યાય સંહિતા અને ઇન્ડિયન એવિડન્સ એક્ટનું સ્થાન ભારતીય સાક્ષ્ય અધિનિયમ બીએસએ લેશે. મહિલાઓ સાથે જોડાયેલા મોટા ભાગના ગુનામાં અગાઉથી વધારે સજા મળશે. ઇલેક્ટ્રોનિક માહિતીથી પણ એફઆઈઆર નોંધાવી શકશે. સામાજિક સેવા જેવા કાયદા પણ લાગુ થશે. નવા કાયદામાં ખાસ શું છે તે જાણીએ. ઝીરો ફરિયાદને અપરાધવાળા પોલીસ સ્ટેશનમાં પંદર દિવસમાં મોકલવાની રહેશે. ક્રોસ એક્ઝામિનેશન સહિત પૂરી સુનાવણી વિડીયો કોન્ફરન્સિંગથી કરવામાં આવશે. તમામ પ્રકારના ગેંગ રેપના કેસોમાં વીસ વર્ષ કે આજીવનની સજા થશે. સગીરા પર રેપના કેસમાં ફાંસીની સજાનો પણ સમાવેશ છે. ફરિયાદના નેવું દિવસની અંદર ચાર્જશીટ દાખલ કરવાની રહેશે, જેને કોર્ટ નેવું દિવસ માટે લંબાવી શકશે. આરોપ પત્ર મળ્યાના સાહીઠ દિવસની અંદર કોર્ટે આરોપો ઘડવાનું કામ પૂર્ણ કરવાનું રહેશે. તો સુનાવણી પૂર્ણ થયાના ત્રીસ દિવસની અંદર ચુકાદો આપવાનો રહેશે. ચુકાદો આપ્યા બાદ સાત દિવસમાં ફરજિયાત કોપીએ ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. દરોડા કે જપ્તી દરમિયાન વિડીયોગ્રાફી ફરજિયાત કરવાની રહેશે. સાત વર્ષ કે તેથી વધુની સજાના અપરાધોમાં ફોરેન્સિક ટીમોએ ફરજિયાત અપરાધ સ્થળે જવાનું રહેશે. જિલ્લા સ્તરે મોબાઈલ એફએસએલની તહેનાતી કરાશે. આ સાથે સાત વર્ષ કે તેથી વધુની સજાના કેસમાં પીડિતાને સુનાવણીની તક આપ્યા વગર પરત નહીં લેવાય. સંગઠિત અપરાધો માટે અલગથી કડક સજાની જોગવાઈ છે. નોકરી કે લગ્ન વગેરેની લાલચ આપીને શારીરિક સંબંધ બાંધ્યા બાદ મહિલાને ત્યજી દેવી ગંભીર અપરાધ ગણાશે. ચેઇન મોબાઈલ સ્નેચિંગ માટે અલગથી જોગવાઈ છે. બાળકો વિરુદ્ધના અપરાધોમાં સજાને સાત વર્ષથી વધારી દસ વર્ષની કરી દેવામાં આવી છે. ફાંસીને આજીવન કેદ, આજીવન કેદને સાત વર્ષ અને સાત વર્ષને ત્રણ વર્ષ સુધી જ બદલી શકાશે. કોઈપણ અપરાધમાં જપ્ત કરાયેલા વાહનોની વિડીયોગ્રાફી ફરજિયાત કરવાની રહેશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.